મારું નામ જલ પટેલ છે. આજે અમે અહીંયા અહીંયા મધર ફાઉન્ડેશન તરફથી કલેક્ટર ઓફિસે ગામડા ગામડામાં જે ઘર બનાવેલા હોય સરકારી જમીન ઉપર, તેને રેગ્યુલરાઇઝ કરી બાબતે અરજી આપેલી છે. તે અરજી અંદાજે ત્રણસો સડસઠ જેટલી અરજીઓ છે, એટલી અમે અહીંયા આજે આપી છે. એનો મુદ્દો ખાસ એ છે કે એ લોકોના મકાન સરકારી જમીન ઉપર જમીન ઉપર બનેલા છે, તો તે રેગ્યુલરાઇઝ કરી આપે એવી અમે કલેક્ટર સાહેબને અરજી કરેલ છે. અને એવી અમારી આશા છે કે એ ગામડાના લોકોને સંવિધાનિક ન્યાય મેળવવામાં અમે અમને મદદ કરશે.
કેટલા ગામોમાં ત્રણસો સડસઠ મકાન?
ઘણા ગામમાં, પાંચ ગામોમાં ત્રણસો સડસઠ મકાન છે. તો થશે, એ લોકોને લોન મળશે. એ લોકોના બાળકોને અગર ફ્યુચરમાં કે બારે વિદેશ ભણવા જવા મોકલવા હોય તો એ લોકોને લોન મળી શકે, આમાં જો રેગ્યુલરાઇઝ થઈ જાય તો.
શું સંદેશો આપો છો સરકારને કે
અમે સરકારને સંદેશ એ આપીએ છીએ કે, અમે સંદેશ તો નહીં પણ અમે એક અપીલ કરીએ છીએ કે કલેક્ટર સાહેબ અમારી આ બધી અરજી એક્સેપ્ટ કરી લે અને ગામડાના લોકોના મકાન રેગ્યુલરાઇઝ કરી આપે.
આવતા દિવસોમાં વધારે આયોજન માટે હા.
એ બાબતે હું તમને આવનાર દિવસોમાં અમારી રીતે જણાવીશ.